વડોદરા શહેરના વારસિયા રોડ પાસે આવેલ નવજીવન પ્રસ્તુતિગૃહ હોસ્પિટલમાં 25 વર્ષીય કોમલબેનની ડિલિવરી દરમિયાન માતા અને બાળક મૃત્યુ પામતા પરિવારજનોએ હોસ્પિટલ વિરુદ્ધ આક્રોશ ઠાલવ્યો. વારસિયા પોલીસ મથકના સ્ટાફ દ્વારા ટોળાને કાબુ કરવામાં આવ્યું. ડોક્ટર સમયસર ના આવતા મૃત્યુ થયેલ તેમ પરિવારજનોએ જણાવ્યું. હોસ્પિટલને સીલ કરવાની માંગ કરી.
બોલજો.
તમારું નામ શું છે?
મારું નામ મહેશ છે, એ મારી બેન છે, કોમલબેન મહેશભાઈ ઓડ છે. અમે આગલે દિવસ આવેલા કે સવારે 6:30 વાગે એડમિટ કરજો. અમે 6:30 વાગે આવી ગયા, પણ ડોક્ટર તો હાજર જ નથી. ઉપર લઈ ગયા, 12:30 વાગે ડોક્ટર હાજર રહ્યા. જ્યારે 6:30 વાગે એમને બોલાયા ત્યારે આવવું જોઈએ, તો ડોક્ટર 12 વાગે આવ્યા. પણ અમને તો ખબર નહીં અંદર શું ટ્રીટમેન્ટ કરી છે. પણ કે 50,000 રૂપિયા જમા કરાવો. અમે પૈસા જમા કરાયા, પછી અમને કઈ બી કર્યું અમને તો ખબર જ નહીં. અમે કહ્યું કે અમને એક બે જોડે રહેવા દો, પણ ના કે તમારી કોઈ અંદર જવા નથી દેતા. એ અંદર નર્સ અને ડોક્ટર કઈ બી શું કરે છે અમને તો ખુદને ખબર નથી.
ધક્કો મારીને બહાર કાઢી નાખ્યો અમને.
અને પછી એ શાંતિથી લોકો નીચે ઉતર્યા આયા તો અમે પૂછ્યું કે ભાઈ સાહેબ શું થયું છે, કઈ અમને જાણ કરાવો, તો બી અમને કોઈ જવાબ દેવા તૈયાર નથી. અને અંદર ગયા, એમની ઓફિસમાં લોક મારી દીધો અને પછી પોલીસ વાળા આયા. અમને તો ખબર નહીં કે પોલીસ વાળા કે હું કામ આયા. તો અંદર પોલીસ વાળા ગયા પછી જણાવ્યું કે તમારી દીકરી ઓફ થઈ ગઈ છે, તમારું બાળક બી ઓફ થઈ ગયું છે.
કેતો નહીં.
તો પેલા
એ બેનની શું ઉંમર હતી અને એમના પરિવારમાં કોણ કોણ છે?
એમના પરિવારમાં એમના હસબન્ડ બી હતા, એમના ભાભી બી હતા, એમના મોટીમાં બી હતા, એમના સાસુ પણ હતા. 25 વર્ષ ઉંમર છે એમની. તો એમને પેલા ફેમિલીને જણાવવાનું કે પોલીસ વાળાને જણાવવાનું?
એ બેનને કોઈ બીમારી કે
કોઈ બીમારી નહીં સાહેબ,
ડોક્ટરે તમને કોઈ જાણ કરી હતી?
અમને ડોક્ટરે કોઈ જાણ નથી કરી સાહેબ. અમને આગલે દિવસ અહીંયા આગળ આવેલા કે તમે આવી જજો 6:30 વાગે, તો અમે એડમિટ કરવા ગયા. પછી તો અમને કોઈ જાણે નહીં. ભાઈ આમ જ પોલીસ વાળાને બોલાવીને કહી દીધું કે તમારી દીકરી ઓફ થઈ ગઈ છે અને બાળક બી જોડે ઓફ થઈ ગયો.
ઓફ થઈ ગઈ. પછી ખબર પડી પોલીસ આયા.
અને પોલીસ વાળા તો અમારી સાંભળવા તૈયાર નથી અને અંદરથી ડોક્ટર તો નીકળતા જ નથી અત્યારે બી સાહેબ. મારે તો એ જ માંગ છે સાહેબ કે આને સીલ મારો, કાલે બીજી પબ્લિક ને એવું ના થઈ શકે.
હા બસ. ના ના, એવી કેટલી નજરો.
કાલે ગમે તેની પબ્લિક આ રીતના પેલા બે કાંડ બની ચુક્યા છે એવું કે છે આ પબ્લિક અહીંયા આગળની કે પેલા બની ચુક્યા છે આવા કાંડ એમ.
આ તો અમારી દીકરી નથી તો કઈ બીજાની દીકરી જાય.
અમારે ત્યાં આનું લાયસન્સ રદ જોઈએ સાહેબ. આ ડોક્ટર કેન્સલ લાયસન્સ એમનું રદ જોઈએ, અમારે સીલ મારો.
ના, સીલ મારો, સીલ મારો.
કયા વિસ્તારમાં રહો
અમે
પદરવારે છે.
ખોડિયારનગરમાં મારુતિ હાઇટમાં રહીએ છીએ સાહેબ.
અને કયા હોસ્પિટલમાં લઈને આવ્યા?
નવજીવન કલાવતી હોસ્પિટલની સામે સાહેબ, વારસિયા રોડ.
વારસિયા રિંગ રોડ.
અમારે કોઈને અમારે ન્યાય જોઈએ સાહેબ. કાલે કોઈ બીજી છોકરીને આ કામ ના થઈ શકે એમ.